નમસ્કાર મિત્રો, મારું નામ છે ધ્યાના.
મારું નામ છે Dwija.
તો સૌથી પહેલાં આપણે છે ને જે ભગવાનના જે ક્લોથ્સ હોય, મતલબ કે જે કપડાં હોય, તે આપણે પહેલાં વિચારી લઈએ કે આપણે શું પહેરવું છે, તે પ્રમાણે આપણે તેનું મેચિંગ આપણે જે એની જ્વેલરીઝ હોય એ પહેરાવીએ. તો ફ્રેન્ડ્સ, આ છે બધે ક્લોથ્સ છે, હું તમને એક એક કરીને દેખાડીશ. આ બધા બહુ સરસ છે. હવે આમાંથી ચોઈસ કરવું છે ને ના મુમકિન છે, કે આ બધામાં આપણે કન્ફ્યુઝન થઈ જાય કે આપણે કયું કરી. ઓ ઓ સોરી સોરી, આ જે એના ક્લોથ્સ હતું એ તો ઊંધું હતું, તેને આપણે સીધું કરી દઈએ. આ સાચી ડિઝાઇન છે, જે ઊંધું હતું એના માટે તમને સોરી. તો આ છે બધા કપડાં. અહીંયા મેં મોરપીંછ પણ રાખેલું છે, કેમ કે ભગવાનને મોરપીંછ બહુ ગમતું હતું. મોર અને મોરપીંછ બંને ગમતું હતું. સો મિત્રો, હવે આ છે બધા જે ભગવાનના મુંગટ હોય તે બધા છે. આ પણ મુંગટ છે, જો હું તમને દેખાડું હમણાં. આ તમને દેખાતું હશે કે આ શું છે, તો આ પણ મુંગટ જ છે, એવી રીતના આ બે છે. અને આ વસ્તુ છે તે આપણે ભગવાનને મુંગટમાં લટકાવતા હોય ને એ છે, જે પણ હું તમને દેખાડીશ. આ તે બધી આ એની મુરલી છે, આ એની બધી બુટી છે, આ એના જે હાથમાં પહેરવાના એ છે, અને આ એના સાંકરા છે જે ભગવાન પગમાં પહેરતા હોય. અહીંયા મેં પાછું એક મોરપીંછ રાખેલું છે અને અહીંયા પર રાખેલા છે, કેમ કે ભગવાનને મોરપીંછ બહુ ગમતા હતા. અને અહીંયા ફૂલ પણ રાખેલા છે મેં. તો આ બધા એની માળા છે જે બહુ સરસ છે.
ભગવાનના ફૂલ પણ બહુ ગમે.
આમાં પણ આપણે કન્ફ્યુઝન થશે, બધામાં આપણે બહુ કન્ફ્યુઝન થશે કે આપણે કેમ કરતાં મેચ કરી શકીએ. હવે આપણે આ છે ભગવાનનો સ્પ્રે જે પડી ગયો છે, જેનું સીધો કરી દઉં. હું તમને આ નહીં દેખાડી શકું કે ભગવાનને સ્નાન કરાવવાનું, કારણ કે તે પોસિબલ નથી. કેમ કે છે ને તે પછી આજે તેનો મોબાઈલ છે ને અમારો, તે સરખાઈથી રહેતો નથી, તેથી હું તમને એ નહીં દેખાડી શકું. પણ હું તમને જે તેને જ્વેલરી અને તેના ક્લોથ્સ પહેરાવીશ તે હું તમને જરૂર દેખાડીશ. તો તેના માટે સોરી કે એ જે સ્નાન કરે ભગવાન ત્યારે હું તમને નહીં દેખાડી શકું. ત્યાં સુધીમાં સૌથી પહેલાં હવે આપણે જે તેના ક્લોથ્સ છે આવાળા, તે બધા આપણે કહી દઈએ કે હું કયું પહેરાવવાની છું, કે પહેલાં મેં તમને બધા દેખાડી તો દીધા જ છે અને તમને ખબર પણ છે કે ક્યાં ક્યાં છે. તો આ વખતે થોડુંક જાડું, અને મેં તમને જેમ કીધું હતું કે શિયાળાની સિઝન ચાલી રહી છે, કંઈક ગરમી હોય કંઈક ઠંડી હોય, તે વાળી સિઝન આ છે. તો એમાં છે ને થોડાક ગરમ અને થોડાક ખુલ્લા કપડાં આપણે પહેરાવશું. તો મારા ચોઈસથી તો આ બધાયમાંથી જો તમને એવું લાગતું હશે કે હું આ પહેરાવીશ, પણ હું આ નહીં પહેરાવું, કેમ કે હજી એટલી બધી શિયાળો નથી અને આ કપડામાં ભગવાનને ગરમી પણ થઈ શકે છે, તો તેથી હું તેને આ વાળા પહેરાવીશ. મેચિંગે આ ક્લોથની હારે મેચિંગે તેનું ગ્રીન છે, બાકી તો આખું રેડ છે, તો આપણી પાસે રેડ નથી, તો તેથી આપણે ગ્રીન કરશું, કેમ કે ગ્રીન આમાં થોડુંક થોડુંક છે, તો ગ્રીન આપણે આખો શણગાર સારો લાગશે. હા Dwija?
કયું વાળું? એ વાળું. એ તો પિંક કલરનું છે, તે એટલું બધું ના સારું લાગે. ઓકે. ઓ ફ્રેન્ડ્સ, આ વાળો તો પડી ગયો, કાંઈ વાંધો નહીં, આપણે એને પાછું રાખી દઈએ. અને હવે આપણે આ વાળું લેવાના છીએ. આ જો તમે જોઈ શકો છો, ફરીથી પડી ગયું.
પડી ગયું ફરેથી.
આ જો, આ મારી કયુંની મજાક ઉડાડે છે કે પડી ગયું પડી ગયું, ઓરખું કરું છું તો તું મારે મજાક ઉડાડસ ને? નથી ઉડાડતી, હાવ જૂઠી છે ફ્રેન્ડ્સ. તો મિત્રો, મેં તમને જે રીતે કીધું હતું તે રીતે અમે હવે આ લઈ લીધો છે આ મુગટ, જેમાં મોર પીછે છે. અને આજે પેલા પડી ગયા હતા તે મેં બધાએ સરખા કરી દીધા છે, કેમ કે મારે એક હાથથી નહોતું થતું તે, કેમ કે એક હાથમાં મેં મોબાઈલ પકડ્યો છે, તો તેથી મેં તેને બે હાથે કરી દીધા. તો હવે આપણે ચૂઝ કરશું આ જે એની મોરલી છે તે. તો હવે આપણે ચૂઝ કરશું આના પ્રમાણે આપણે ગ્રીન કલર લીધો છે, તો ગ્રીન કલરની આ છે. તમને આમાં બ્લેક કલર દેખાતો હશે, પણ છે આ ગ્રીન કલર.
का है।
આ તેના જે મોતી છે તે ગ્રીન કલરના છે, ડાર્ક ગ્રીન છે. અને વાહ, Dwija પણ દેખાડે છે. તા આ ભગવાનની છરી છે તે પણ ગ્રીન કલરની છે, તો તે પણ આપણે લઈ લેશું ને Dwija?
हाँ।
અરે વાહ, તો હવે આપણે આ પણ આપણે લઈ લઈએ. તો જે જે તેની જ્વેલરીઝ છે તે આપણે અહીંયા રાખશું બાજુમાં. મારથી ખબર નહીં બધી શું કામ પડી જાય છે, તે તો પડી નથી જતું, પણ ખાલી ડ્રેસ પણ મને હરખું ગોઠવતા નથી આવડતું.
ये પણ ગ્રીન કલર का है।
ઓ, દ્વિજાએ આપને બુટી દેખાડી છે, તે પણ ગ્રીન છે, તો આપણે તે પણ લઈ લેશું. બે સેટ છે. અરે આ તો ઊંધી થઈ ગઈ. અરે હજી ઊંધી જ છે. Dwija સીધી કરી દ્યો. જો તેને પણ બધું આવડે છે, તેને પણ આમાં બહુ રસ છે કે હું ભગવાનને નવડાવું, પણ મેં કીધું હજી તું નાની છો તો તું હજી ના નવડાવ. તો આ પણ જો તમે આની ડિઝાઇન જોઈ શકો છો, આની ડિઝાઇન બહુ સરસ છે અને આ પણ ગ્રીન જ છે, તો આપણે આને રાખી દેશું.
ये भी ग्रीन है।
આ Dwija તો મને કાંઈ લેવા જ નથી દેતી, કેમ કે તેને બહુ રસ છે, મેં તમને કીધેલું છે, તો તે મને નથી લેવા દેતી. તો આ પણ મિત્રો ગ્રીન જ છે, આ ડાર્ક ગ્રીન છે. ડાર્ક ગ્રીન અને લાઇટ ગ્રીન બે ચાલશે. આ પણ મારા બહુ સુંદર છે, બ્યુટીફુલ છે. હજી એક આપણે એક માળા લઈ લેશું, જે લેશું આ વાળી રેડ કલરમાં. ઓકે, બીજા તો આ માળા છે રેડ કલરની અને વ્હાઈટ કલરની. તો ક્લોથમાં રેડ છે, તો આપણે પણ રેડ તો થોડુંક તો લેવું પડે ને. તો હવે અમે ભગવાનને સ્નાન કરાવી દીધું છે. તો મિત્રો, હવે આપણે ભગવાનને તેના ક્લોથ્સ પહેરાવી દીધા છે અને તે તેના ઉપર બહુ સૂટ કરે છે અને બહુ સરસ લાગે છે. Dwija, તને સરસ લાગે છે ને?
हाँ।
સો મિત્રો, આ છે ચનોઠીની માળા અને ગુંદાની માળા પણ કહેવામાં આવે છે. આ ભગવાનને બહુ પ્રિય હોય છે અને આ આપણે ફક્ત ને ફક્ત નાહવાના જે તેને સ્નાન કરવાનો સમય હોય ત્યારે જ આપણે કાઢી શકીએ છીએ, બાકી આપણે આ માળા ક્યારે પણ નથી કાઢી શકતા. તો આ માળાને હવે આપણે Dwija પહેરાવશે. Dwija, માળાને પહેરાવો.
તો મિત્રો, હવે આપણે થોડોક આ મુંગોટ છે તે દ્વિજાએ અને મેં પહેર્યો તો તે સરખો નહોતો, તેને સરસ કરી નાખી અને આ માળા પણ થોડી સરખી નહોતી, તેને પણ આપણે સરસ રીતે ગોઠવી દઈએ. તો હવે જે ભગવાન છે તે હવે જો બહુ સરસ લાગી રહ્યા છે. અને હવે તેની આપણે આ જે મુરલી છે તેને શંકર ભગવાને દીધી હતી, તેને ગિફ્ટમાં, તે આપણે અહીંયા રાખી દઈએ. તો તે ભગવાનને બહુ પ્રિય છે. પછી છે એક આ છરી, જે ભગવાનજી ગાયું ચરવા જતા હતા ત્યારે આ છરી રાખતા હતા, તો તે વાળી છરી પડે તો આપણે તેની પાસે રાખી દઈએ સરખાઈથી. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો હવે આપણે મળશું જલ્દી બીજા વિડીયોમાં. Thank you આ વિડીયો જોવા માટે. અને તમે વિચારતા હશો કે દ્વિજા ક્યાં ગઈ, તો દ્વિજા ગઈ છે જમવા માટે. અહીંયા અમારી ઘરે જ છે, ત્યાં ગઈ છે. તો એટલે હું એને નથી બોલાવતી, કેમ કે પછી તે સરખાઈથી જમતી નથી, તેથી હું તો એને નથી બોલાવતી. તો બાય બાય એવરીવન.